રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ બધા મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીંયા ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના પોણા સાત જેવું થાય છે ને હાલો આપણે મીરાના દર્શન કરી લઈએ. મીરાના દર્શન હું કરું તા તમે વિડીયોને લાઈક આપીને તમામ ગ્રુપમાં શેર કરજો. તો મીરા જો ખાય છે ખડ ને હાલો હાલો જય ગૌ માતા. જો મીરા મસ્ત મસ્ત બંધાઈ ગઈ, મીરાનું વાસીદું થઈ ગયું બધું અંદર કમ્પ્લીટ. જો જય ગૌ માતા. હાલો આપણે હે ને જવાનું છે તલનું વાવેતર કરવા. તલનું વાવેતર આગળ તમે બન્યા રહીજો વિડીયોમાં કેવી રીતે કરી છે. અને આપણે જે કાંઈ પાટલી ઓળણી ફિટ કરીને એના પાઇપ હોસ પાઇપને નહોત છોડાવ્યા, એ જો બધા કમ્પ્લીટ સડી ગયા શિયારી પાટલીના. અને રોટરે બદલાવાના છે, એટલે એ ટૂંકમાં આગળ એક જ મિનિટનું કામ છે, એક જ મિનિટમાં છે ને બધું કમ્પ્લીટ. અને આ આ ઓળણી છોડી નાખવાની છે. આ ઓળણી છોડીને આપણે જોડવાની ચોલી ડીઝલ લઈ નાખવાનું છે અને ટ્રેક્ટરને સાફ સફાઈ કરવાની છે, એવું છે બધું. હાલો કાનું રામ રામ કયો માં દીકરો.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ ટાટા.
તું શું શું કરસ? તું
આમ ખાડા આમ છોડો.
ખાડા કરસ?
હા, જો
ખાડા કરવા કરતા એમ નહીં, અહીંયા આમાં કાંઈક શોખ શોખું કરીને ખાડા કરવા કરતા
તો પેલા એ જોયો પેટા ખાડા કરી દીધા.
હમ કઈ વાંધો નહીં હો, રમ તો રમે હે કાનો એ કે ખાડા કરું છું. અહીંયા બધાય બેસી ગયા હે કાબા.
તમને કે કટકા પણ નાખ ખાઈ જાય એટલે એટલે હું એમ દેખાય.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
તો બા ને બધા બેઠા છે, વાડીએ જવાની તૈયારીઓ હાલે છે. કેમ
હા, જવાનું હોય ને.
વાડીએ જવાની તૈયારીઓ હાલે?
નીંદવાનું આજ કા.
નીંદવા કવ ઘરનો કપા નીંદવા ને વાડી વાળો.
હા, સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
નહીં નહીં.
રામ રામ ને સીતારામ બધાયને.
જો ભાઈ બેસી ગયો, ભાઈ આજ તો તાર લઈને જવાનું થા બાને ને એને, બરોબર. તો દીદી જો અહીં બેસી ગઈ. દીદી હાલો સીતારામ કયો માં દીકરો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
લાઈન ફિટ કરી દો, ફિટ કરી દો.
લે ભણવા જાવ તારે તો હું નાસ્તા બોક પોક પેક કરતી હતી.
તઈ તૈયાર તો કરવું પડે ને.
હું શું આમ બતાવી તો બતાવી તો જરાક શું છે આમાં?
સફરજન. સફરજન છે.
સફરજન છે તો મને તો દે. હે મારે તો આખો દી ટ્રેક્ટર રાખો છું, મને ભૂખ નહીં લાગે?
તો હું અહીંયા ખોદી જાઉં છું, મને મને નો લાગે.
તારે ત્યાં કેવું હોય?
તારે એમ કે હું નાની છું એમ. હું શું કહેવાય, હું નાની છું એટલે મને ભૂખ લાગે, તમને ન લાગે એમ હોય ને. ખાઓ મારી દીકરી, લઈ જઈએ.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
આવું કામકાજ ચાલુ છે.
હા, આવું હોય અટાણમાં રમવાનું.
ભણવા જવાનું છે કા બેન?
હાલે દી.
ભણવા જવું ને? હે હા, નવું ફ્રોક પહેર્યું જો મસ્તનું.
તો નવું ફ્રોક પહેર્યું.
હમ આપણે અત્યારે છે ને તલનું વાવેતર ચાલુ છે. ભરતભાઈ રાણપરિયાને ત્યાં તલનું વાવેતર ચાલુ છે. તો તલ ક્યાં વાવે છે, કયું બિયારણ છે અને ખાતર કયું વાવે છે એ બધું ભરતભાઈ પાસે જાણીએ આપણે. હું ભરતભાઈ,
બોલો બોલો ભાઈ. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ ભાઈ.
જય સ્વામિનારાયણ. સારું છે ને?
હા, સારું સારું હો.
હું તલનું બિયારણ કયું
તલ ફૂલે બુલબુલ ઘરના. હા, ઉનાળે મેં લીધા હતા એટલે કીધું લેવા જવા હતા, પણ જે જુનાગઢ લેવા જવાની આરહ થઈ.
ઘરના જ છે આપણે. હા, ઉનાળે કોણ વાવવા આવ્યું હતું?
જીતુભાઈ.
હું જ આવ્યો હતો.
હા, સાત વીઘાના.
કેટલા હતા? સાત વીઘાના હતા ને.
હા,
આ નીચલો જો કપાસ રહ્યો ને એમાં જ હતા. અને એ આપણે વાવ્યા હતા સાટણિયા, પા ટૂંકમાં આખા વાતરના સાટણિયા હતા.
સાટણિયા. હા, અને અટાણે પાટલિયા વાવ્યા.
એ તલ કેટલા થયા હતા તમારે?
એ પંદરમાં.
પંદર મણ.
હા, વીઘે કિલો.
વીઘે કેટલા નાખ્યા હતા?
હા, કે આ કિલો કિલો જ.
કિલોની આજુબાજુ નાખ્યા ટૂંકમાં, કિલો જ કમ્પ્લીટ ગયા હતા.
હા, કમ્પ્લીટ કિલો.
અને અત્યારે કેટલા જાય છે?
અટાણે સાતસો આઠસો ગ્રામ ગણતરી થાય છે પછી.
સાતસો સાતસો ગ્રામની આજુબાજુ ટૂંકમાં જાય છે.
હા,
હા, અને અત્યારે વાવેતર સાટણિયું નથી ટૂંકમાં, અને પોરા પટ્ટાનું વાવેતર જે અમારે આ સાઈડ ટૂંકમાં બીજે તો નથી થતું આવું વાવેતર.
એ પાટલિયું કોરા પટાનું. હા,
આપણે આ સાઈડ ઘઉં ધાણાનું આ પાટલિયું નગર એક ભાઈ આપણે કહેતા હતા કમેન્ટમાં કે આ પાટલીઓના શેના વાવેતરમાં ઉપયોગ લ્યો તમે, તો એ આ પાટલિયું જે રહી ને આ પોળા પટ્ટા એમાં વાવેતર જ અત્યારે ચાલુ છે. એ પોળા પટ્ટામાં અત્યારે આપણે ઘઉં ધાણા એ બધું એમાં વવાતું હોય.
ધાણા
હમણાં દાંતેથી વાવેતર ઓછું થાય.
ચણા ચણાનું ને એવું દાંતેથી થાય.
આ છણાનું એકનું જ દાંતે થાય ને લસણનું ને ડુંગળીનું એ જ દાંતેનું વાવેતર. બાકી ઘઉં ધાણાનું પછી હોય આશા પાતળી જમીન હોય તો એને એ હેમર વવરાવતા હોય.
હા, બાકી તો
બાકી હેમર અમારે અહીં વાવેતર ઓછું થાય, પાટલિયું જ વધુ થાય ઘઉં ને ધાણાનું. કા એટલે ઘઉં ને ધાણાનું જે રીતનું વાવેતર થાય ને એ જ રીતનું તલનું થાય.
હા એ રીતે અટાણે તલીનું.
પોર તમારે આ ટાઈમે હતા કે
હા, આ ટાણે આ ટાણે લગભગ મોટા થઈ ગયા હતા, ઓણ થોડુંક મોડું લેટ થઈ ગયું.
પંદર દી લેટ છે ને?
હા, પંદર દી લેટ છે.
પંદર દી લેટ છે ને. આમાં શું હતું?
વા મગફળી ઓગણચાલીસ નંબર મગફળી,
ઓગણચાલીસ નંબર. ઓગણચાલીસ નંબર મગફળીનો કેવો ઉતારો આવ્યો?
બાર ગુણીનો, બાર ગુણીનો.
બાર ગુણીનો. એટલે જોખાતા તો ખાંડી જેવું થઈ જાય ને?
હા, ખાંડી ઉપર થઈ જાય.
હા, ખાંડી જેવું થઈ જાય કદાચ.
એટલે મારે મેં છે ને આઠ વીઘાનું ફિક્સ વાવતર છે, તો સો ગુણ ઘરે ઘેરે નાખીએ, પછી થોડીક બે ચાર ગુણ વીણાની ગુણ અલગ, એટલે માટે વીણા જ કરવાનું.
હમ હમ બરોબર.
એટલે સો ગુણ ફિક્સ.
અલી હો ફિક્સ સો ગુણ થાય.
હા, સો ગુણ થઈ આઠ વીઘાની.
પછી ઉનાળે તમારે તલ જે હતા એ કેવો ઉતારો આવ્યો હતો?
હા, પંદર વીઘા પંદર મણ ઉપરનો.
પંદર મણ ઉપરનો.
હા, પંદર મણ ઉપરનો ફૂલે બુલબુલ.
ફૂલે બુલબુલ તલનું બિયારણ છે એ એ જ વાવે છે ટૂંકમાં.
હા, હું બે વર્ષથી એ જ વાવું છું.
એટલે પહેલે વર્ષે પેકેટનું લીધું હોય પછી એ રીતનું હા, ઘર કરાવજો.
હા, અટાણે તો ઘર ઘર કરાવ.
આ રીતના આ રીતના તલ છે.
ના ના, ઓણી મારે લેવા જ જવું તું, પણ આરે થઈ ગયું, ન લેવા ગયો.
પ પટ શેનો માર્યો આમાં?
પટો ઓલે એ મને બહુ ખબર નથી.
વિટાવેક્સ જેવું લાગે છે, કારણ કે આમ હું આમ બળતરા ઊંઘું ને ત્યાં મને એવું લાગે છે.
હાલ કહું, એ મને આવડે ત્રીસ રૂપિયાની પડી ગઈ.
ગરી જેવો પાવડર હતો, ગરી જેવો પાવડર હતો ને, હે આ વિટાવેક્સ છે, વિટાવેક્સ પાવડર છે.
હા હા, કરી દેવો પાવડર ત્રીસ રૂપિયાની પડી ગઈ.
અને ખાતર નાખે છે આપણે ડીએપી.
ડીએપી
ખાતર જાય છે વીઘે પચીસ કિલો, બે વીઘે ઠેલી.
બે બે વીઘે ઠેલી, ચાર ઠેલી લેવો છું.
અને તલ તલ જાય છે સાતસો ગ્રામ, એટલે અમારે સોળ ગુઠાનો વીઘો.
હા, સોળ ગુઠાનો વીઘો.
આ રીતની જો આ જમીન છે, આઠ વીઘા જમીન છે વાવવાની. અને આને શું થયું હતું આ ભાઈને?
એને જ કંઈક મજૂરી છે જીવો એ પણ નહોતા આવતા.
હા હા
પછી હું પરાણે તેડી, મેં કીધું તમારે આવું જ જોઈએ, બે પાટલીઓને આવું છે ને એટલે સેટિંગ કરવા આવો હાટે, હું મૂકી દઈને તેડી જાય છે એમ.
હા હા હે ભાઈ, કેમ નહોતો આવતો?
રામ રામ ને જય માતાજી બધાને.
આ સવારમાં હે ને આને ગોતવો પડ્યો,
હા, ગોતવો.
કારણ કે શાકભાજી વેચવા વહી ગયો હતો અને એને નવરાઈ જોકે નથી. પછી એમાં શું છે, નવરાઈ નહોતી એટલે અત્યારે શાકભાજી શું શું ઉતરે ભાઈ તારે,
દૂધી પાલક ને એવું છે, ભીંડો.
એટલે નથી આવતો. બાકી અમારે બેને કંઈ વાંધો કે એવું કંઈ નથી.
હા, એવું ન વિચારતા.
હા, એવું કોઈ વિચારતા નહીં, બરોબર? એકાબીજાને કોઈ વાંધો કે એવું કાંઈ છે નહીં. એટલે ટૂંકમાં એમ નહોતો આવતો ભાઈ. અને વાવેતર છે શાકભાજીનું એને ઘરના ખેતરમાં, ટૂંકમાં એ ટાઈમે હાસવવું જ પડે.
એટલે એ તો કેવું જ પડે, નકર ગયું
હા, નગર પછી ગઈઢું થઈ જાય, એટલે એવું છે બધું. અને પાછું શું છે, પારવો પારવો આપણે વાવેતર હોય એટલા બધા ખાસ આખી કોઈ જોરદાર એવી સિઝન નથી.
સીઝન એવું બરોબર છે ને.
હા, એટલે થોડું થોડું. એટલે આજે મારે ઓમ લેવો પડ્યો, કારણ કે એ હાકે ને તો ઊંડા સીસરા કેટલા તલ જાય છે, કારણ કે પાટલીઓમાં આપણે તલ, આ ભલે તલ તો વાવતા જ હોય, પણ આ રીતે પટ્ટામાં હે ને પહેલાં વહેલા વાવ્યા એટલે ખેડૂતનું કામ બગડે નહીં ને. એટલે મેં કીધું તું હે ને ત્રણ ચાર ઉથલ વરાવા. અત્યારે તલનું વાવેતર ચાલુ છે. તલનું વાવેતર ચાર આયરુનું થાય છે. આ રીતના કંઈક તલ જાય છે. આપણે તલના રોટર ચડાવેલા છે તેર નંબર, આઠ નંબરથી સહેજ મોટા આવે એટલે એ રોટર ચડાવેલા છે. અને તલ જાય છે વીઘે સાતસોથી આઠસો ગ્રામ અને ખાતર જાય છે વીઘે પચીસ કિલો. તો ખાતર એ પણ આ રીતનું જાય છે. આપણે તલનું વાવેતર ચાલુ હતું એ થઈ ગયું છે, અને પછી ડુંગળી વાવવા જવાનું હતું એ રહ્યું છે બંધ. અને હવે બપોરા પાણીને જો નાહી ધોઈને થઈ ગયો નવરો, કારણ કે તમને બધાને ખબર પડી ગઈ નાહી ધોઈને નવરો થયો હોય એટલે ક્યાંક જવાનો હોય, બરોબર. તો આજ જવાનું આપણે વીરપુર, જ્યાં જલારામ ઓરણી રહીને ત્યાં જવાનું છે. અને શેના માટે જવાનું છે એ તમને આગળ બધું જણાવું. હવે આપણે આમાં આ લસણની ઓરણી છે. લસણની ઓરણીમાં એકવીસ દાતાનો દતાર છે. આ એકવીસ દાતાનો, એમાં ત્રણ સ્ટેપ હતા. આગલામાં ચાર, વૈસે પાંચ અને પાછલા ધોકામાં જો અત્યારે નીકળી ગયેલો હોય એમાં દસ હતા. એ જ અહીંયા પડ્યો.
જાર્યો આ દસે દસ દાતાનો ટૂંકમાં હે ને આ ખોલી નાખ્યું, એટલે ખોલવામાં જો હાવ ઉતર્યું હોય કા હજી બે બોલ ખોલ્યા એટલે જેક આખો નીકળી જાય, એટલે આ આખે આખો ધોકો થઈ ગયો નોખો આ રીતનો.
બે બોલ ખોઈલા.
એટલે અત્યારે હવે એમાં નવ દાતા રહ્યા, દસ નીકળી ગયા અને બે પારાના ટોટલ ક્યારામાં આપણે આમાં ઓગણીસ હારું થતી અને બે પારામાં થતી. અહીંયા એ લસણ વાવતા, આપણે ડુંગળી જ ન વાવતા, બાકી લસણ વાવતા. અને હવે આ ધોકો નીકળી જશે, એમાં આપણે કંઈક બીજું નવીન ફિટ કરવાનું છે, તો જવું છે હવે આમનું ટ્રેક્ટર લઈને વીરપુર, જલારામ વીરપુર, જ્યાં ઓરણી બને છે ને ત્યાં જવાનું છે, બરોબર. તો આજના આજ તો ફિટ નહીં થાય, કાલે હાંજ થાય ને ત્યાં બધું આપણી ઓરણી કમ્પ્લીટ થાય, બરોબર. તો વસ્તુ તો ત્રણ વસ્તુ ફિટિંગ કરવાની થાય કા ભાઈ, ત્રણ વસ્તુ ફિટિંગ કરવાની થાય. હું હું ફિટ કરવાની થાય એ આગળ અમે નથી કહેતા. જો અત્યારે આપણે વીરપુર જલારામ એગ્રોમાં છે અને અહીંયા છે ને જે આપણી ઓરણીનું કામ હાલે છે આ રીતનું, કે આજ હું ફિટ થાય છે ને એ આજ નહીં બતાવી, એ કાલના વિડીયોમાં આવશે. એટલે ફિટિંગ કામ ચાલુ છે આપણું, થઈ ગયું છે અને આપણે પૂગી ગયા હતા ત્રણ વાગે પૂગી ગયા હતા. તો આ રીતનું ફિટિંગ થાય છે. હવે આ આજના વિડીયોમાં નહીં, ટૂંકમાં કાલના વિડીયોમાં બનાવી બતાવીશું. એટલે આ રીતનું બધું કામ આમાં હાલે છે. બધાય નોખા નોખા ડિપાર્ટમેન્ટ છે. અહીંયા જ્યાં બધા દાતા બને છે, અહીંયા દાતા બનતા હોય આ રીતના. અને આ પણ ગુલિયા બને, પછી આ જે પારા બરણા બનતા હોય. આગળ પાટલાના ધોકા બધા પડ્યા છે. આ બધું સાધન સામગ્રી અહીંયા આ પાટલા બનતા હોય, આમ બને એમ પાછી કલર લાગતો જતો હોય. આજ આ રીતને ટસિંગ કામ હાલે છે. આ રીતની ઘોડી તૈયાર થાય એટલે સીધું પહેલાં અસ્તર મારે અને પછી કલર મારતા હોય. આમાં હજી અસ્તર મારવાનું બાકી છે. અસ્તર લાગી ગયા પછી કલર લાગશે ને અલ્પેશભાઈ, પછી આમાં કલર લાગશે. અને આ છે હા અલ્પેશભાઈ વેકરિયા, વેકરિયા ને અલ્પેશભાઈ વેકરિયા જિજ્ઞેશભાઈના પાર્ટનર છે. બંને ભાઈઓ જો બનાવે હોરણી અને રૂબરૂ ખેડૂતો છે અહીંયા. ક્યાંથી આવો દાદા તમે?
મોટા ઉંબાડા,
મોટા આંબાડા, ઉંબાડા,
ઉંબાડા, ગોંડલ, ગોંડલ પાસે.
મોટા ઉંબાળા.
ગોંડલ પાસે આવે ને, બરોબર. તો કયું ટ્રેક્ટર છે તમારી પાસે?
મહેન્દ્ર બસો પંચોતેર.
મહિન્દ્રા બસો પંચોતેર, બરોબર. કી ઓરણી પાસ કરી આવડી આજ?
બસ આજ.
એટલે આજ કે આમાં પાછી બે સાઈઝ છે,
નવ દાતા ને ચાર પાટલી વાળી.
નવ દાતા ચાર પાટલી ને જીરાની પાટલી.
હા, ત્રણ સ્ટેપ વાળું.
એ આ ઓલું મોડલ જે આપણી પાસે બીજું મોડલ રહ્યું ને એવડું ઈ. આ ત્રણ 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 ટેપ છે આમાં. પાછળ જો જીરાની પાટલી આવી ગઈ, ચાર પટા અને નવ દાતા, અગિયારના ઉપર આવે. પાછળ એ અગિયારનું અને જીરાનું ખાનું, ડુંગળીનું ખાનું, એ બધું ત્રીજી પેટી ટૂંકમાં. એટલે એ રીતની છે.
આપણી પાસે જે રહી ને બીજો નંબર એ છે. અત્યારે જો આ ઓરણી ફિટિંગ થાય છે, અહીંયા ફિટિંગ કમ્પ્લીટ થઈ ગયા પછી આ ત્રણ ભાઈઓ રહ્યા ને એ આને ઓરણી ફિટ કરવાની. કેમ ફિટ જ કર્યા રાખો ને આખો દી. આ ફિટ થઈ ગયા પછી ક્યાં જાય? બારી. આ ફિટ થઈ ગયા પછી આમ બહાર વહી જાય ઓલી બાજુ. એટલે ત્યાં પણ આગળ તમને હું બતાવીશ કે બહાર કેટલી ઓરણી પડી છે અને કા અથવા કાલે બતાવીશું. તો આ રીતનું આમાં હે ને આપણે જે લસણની ઓરણી રહી ને એ જ રીતની છે, બાવીસ દાતાની. આપણે એકવીસની છે, આ બાવીસ દાતાની છે. આ બધા દાતા છે વસેરિયા એ. અને આ પાછળ તલ અને જીરું અને ડુંગળીનું સાટણિયું છે. આગળ આ ખપારી આવી જાય, પાછળ આ વરો આવી જાય. અને આ ત્રીજું ખાનું, આ ખાતરનું ખાનું, આગળ બિયારણનું ખાનું. આ રીતનું ફિટિંગ હાલે જો. અને આ રીતનું ગ્રાઉન્ડ છે. આમાં જો બધી ઓયણિયું જ પડ્યું છે. જો આ રીતની આ છે ને બધે ઓયણિયું જ પડી છે. જો આ બધી આ બન બને એ ટૂંકમાં અહીંયા બનેલી પડી જા રહી, અહીંયા પડી. હાલો ટ્રેક્ટર અહીં પડ્યું રહે અને આપણે જવાનું છે નિર્મળભાઈના ઘરે બગદડિયા. તો મિત્રો આપણે પૂગી ગયા છીએ નિર્મળભાઈની ઘરે અને બગદડિયા પૂગી ગયા છીએ. અને આજે એક સોરી જો કમેન્ટ કરો તો હવે થોડીક એક બે દિવસ અગાઉ કરજો બર્થડેની, પણ તારીખ આજ પચીસ છે, પણ આ વિડીયો આપણો કાલે આવશે છવ્વીસ તારીખે, બરોબર? એટલે કાંઈ વાંધો નહીં, ભૂલ તો માણસની થતી જ હોય છે, બરોબર? તો આગળ તમારો બર્થડે કોઈનો હોય તો એક બે દિવસ અગાઉ કરતા જાઓ, એટલે કે જેથી કે તમારું જે જન્મ તારીખ જન્મદિવસ તમારો હોય તે દિવસ જ અમારી વિડીયોમાં ટૂંકમાં આવી જાય, એ રીતનું બધું છે. અને આપણે તો બસ પૂગી ગયા છીએ અને હવે ચા પાણી પી લીધા, પાણી બાણી પી લીધું છે. અને જન્મદિવસ છે આજે રવિભાઈનો. રવિભાઈ મોડ પર લખેલ છે, એટલે હવે સરનેમ હોય કે પછી ગામ હોય તો તમે કમેન્ટ કરો બર્થડે વિશ કરવાની, તો પૂરું નામ અને ગામનું નામ પણ સાથે લખવા વિનંતી છે. તો રવિભાઈનો આજે છે બર્થડે, તો રવિભાઈ જીવો હજારો સાલ અને ખૂબ ખૂબ જીવનમાં પ્રગતિ કરો, ખૂબ આગળ વધો અને ખૂબ ખૂબ સારા કાર્યો કરો. અને જો ભણતા હોય તો ભણવામાં પણ તમારું ખૂબ પ્રગતિ થાય અને તમારા માતા પિતાનું નામ રોશન કરો. તો આ આજે તો નથી અમારી ફેમિલી, તો નિર્મલભાઈની ફેમિલી વતી આજે તમને એવી હાર્દિક હાર્દિક શુભકામના.